Ahmedabad, બોટાદમાં મોડી રાતથી એકધારો વરસાદ. આજે પાંચ જિલ્લામાં રેડ એલર્ટ. સાબરમતી નદીમાં પૂરની સંભાવના. બનાસકાંઠામાં એનડીઆરએફ દ્વારા છ લોકોનું રેસ્ક્યુ. છ સપ્ટેમ્બરની સાંજથી અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો. મોડી રાતથી એકધારો વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ સાબરમતી નદી ઉપર સ્થિત વાસણા બેરેજના હેઠવાસમાં હાલમાં બત્રીસ હજાર ચારસો દસ ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે. સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ સુભાષ બ્રિજ ખાતે ડેન્જર લેવલ નજીક. સાત વર્ષમાં સિઝનનું સૌથી વધુ સરેરાશ વરસાદ. બહેરામપુરામાં મકાન ધરાશાયી થતાં એકનું મોત. અમદાવાદ શહેરમાં શનિવારથી શરૂ થયેલી મેઘસવારી રવિવારે પણ યથાવત રહી હતી. શહેરમાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવા છતાં અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા વાહનચાલકો પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. સોળ ઇંચના વરસાદને કારણે સુઈગામ થઈ ગયું છે બરબાદ. બે દિવસથી ભૂખ્યા, પાણીમાં ઊભા પગે છીએ. અમારી હાલત અત્યંત ખરાબ, દીકરાને પાણીમાંથી માંડ બચાવ્યો. બનાસકાંઠાના બસો ઓગણએંસી ગામમાં લાઇટ નહીં. ગુજરાતના અનેક વિસ્તારોમાં બે દિવસમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વાવ, થરાદ અને સુઈગામ પંથકમાં વિનાશક સ્વરૂપ થયું છે. રશિયાએ યુક્રેનિયન પીએમના કાર્યાલય પર હુમલો કર્યો. આઠસો પાંચ ડ્રોન અને સત્તર મિસાઇલો છોડવામાં આવી. ચાર લોકોના મોત. જવાબમાં યુક્રેને રશિયન પાઇપલાઇન ઉડાવી દીધી. રવિવારે રશિયાએ યુક્રેન પર પોતાનો સૌથી મોટો હવાઈ અને ડ્રોન હુમલો કર્યો. અહેવાલ અનુસાર સરકારી ઇમારત પર હુમલા બાદ આગ લાગી હતી. આ ઇમારતમાં યુક્રેનિયન પીએમ ઓફિસ સહિત અનેક મહત્વપૂર્ણ ઓફિસો પણ આવેલી હતી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે રાજ્યના ઘણા જિલ્લાઓમાં પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠામાં સોળ ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે આ જિલ્લાના ઘણા ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. હવામાન વિભાગે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જિલ્લામાં રેડ એલર્ટ જારી કર્યું હતું, જેમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી હતી. અંબાલાલની આગાહી મુજબ નવરાત્રી દરમિયાન ગરમી અને વરસાદી વાતાવરણ રહેશે. છઠ્ઠા દિવસથી દશેરા સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળીની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહી શકે છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.